હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા ને મજામાં જઈશો. તો જો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આટલો આપણો અહીંયા પીડ્યો, આપણે જાગી ગયા છીએ. અને આ ભાઈને ઉજાગરા બહુ છે તો હજી હુતા છે. જો પાણીની બોટલ ભરી લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. હવે જવાનું છે બાઇક લઈને કામ કરવા. તો હાલો મિત્રો, જવા દેવી. સામાન લઈ લીધો હાથમાં, કરી નાખ્યું કામ ચાલુ. એટલું કામ કરી નાખ્યું. જુઓ મિત્રો, થેલીમાં છે નાસ્તો. તો હવે નાસ્તો કરવાનો થઈ ગયો ટાઈમ આપણો, તો કરી નાખી મિત્રો નાસ્તો. આપણે નાસ્તો કરતા અહીંયા આવી જાય કૂતરી. તો હાલો મિત્રો, કૂતરીને પણ કરાવી દેવી નાસ્તો. જો મિત્રો, ગાંઠિયા અહીંયા નાખી દીધા છે. જો કૂતરી પણ કરે નાસ્તો મિત્રો.
શાબાશ.
નખરો આપણે નાસ્તો કરી એમ ન હાલે ને મિત્રો, કૂતરાને પણ નાસ્તો કરાવવો પડે. મિત્રો, આપણું કામ આજનું પૂરું થઈ ગયું. હાલો મિત્રો, જવા દઈ ઘરે.
પૈસા ही પૈસા હોગા.
જેસીબી મિત્રો રસ્તો હમો કરે છે, તો આપણે દોરીને પડખેથી મોટરસાઇકલ કાઢવું પડ્યું મિત્રો. અને આ વંડો દેખાય એ સોલાર પ્લાન્ટનો છે. જુઓ, સોલાર પ્લાન્ટનું કામ ચાલુ જ છે મિત્રો. મોટો સોલાર પ્લાન્ટ બને છે અહીંયા, એનું કામકાજ ચાલુ અને આ દિવાલ છે એની.
અરે કહેના ક્યા ચાહતે હો?
A few moments later.